ગુજરાતમાં પ્રથમવાર સુરત જિલ્લાના ઓલપાડના દાંડી ગામે બીચ ઉપર સી ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરાયું હતું. ત્રણ દિવસ યોજાનાર સી ફૂડ ફેસ્ટિવલની મંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે શરૂઆત. Surat District Aquaculture Farmers Producers Organisation Cooperative Society Limited દ્વારા ગુજરાતમાં પ્રથમવાર સુરત જિલ્લાના ઓલપાડના દાંડી ગામે બીચ સી ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરાયું હતું. ત્રણ દિવસ યોજાનાર સી ફૂડ ફેસ્ટિવલની મંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે શરૂઆત કરાઈ હતી. આ સી ફૂડ ફેસ્ટિવલમાં મહાભારત ફેમ પુનીત ઇસ્સાર પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સી ફૂડના શોખીનો માટે ભારતભરમાંથી જુદી જુદી સમુદ્રી વાનગીઓનો રસથાળ માટે પિસ્તાલીસ સ્ટોલ ઊભા કરાયા હતા. સામાન્ય રીતે દરિયા કિનારાઓ ઉપર વિવિધ પ્રકારના ફેસ્ટિવલ યોજાતા હોય છે, પરંતુ સી ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવું એક મહત્વપૂર્ણ પગલું છે. ગુજરાતમાં પ્રથમ વખત દાંડી ગામના બીચ ઉપર આ પરંપરા શરૂ થઈ રહી છે. સુરતમાં બીચ ડેવલપમેન્ટ અને રોજગારના ઉદ્દેશ્ય અર્થે આ યોજાયું હતું. ભારતભરમાંથી જુદી જુદી સમુદ્રી વાનગીઓનો રસથાળ લઈને પ્રખ્યાત હોટલ માલિકો દ્વારા પિસ્તાલીસ સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત પારસી અને પારસી મરાઠી શૈલી સહિત અનેક પ્રકારના સી ફૂડનો આનંદ સી ફૂડના રસિકોએ લીધો હતો. દાંડી ગામનો બીચ ટૂંક સમયમાં સંપૂર્ણ રીતે વિકસિત થઈ પ્રવાસન માટે એક મહત્વપૂર્ણ સ્થળ બનશે, જેનાથી ગામના લોકો માટે રોજગારની નવી તકો સર્જાશે. દાંડી દરિયા કિનારે ગુજરાતનો પ્રથમ એવો સી ફૂડની સાથે સાથે પેરામોટર અને પેરાગ્લાઇડિંગ જેવી મજેદાર એક્ટિવિટીઝની મજા સહેલાણીઓએ માણી હતી. સાથે જ બાળકો માટે સ્પેશિયલ કિડ્સ ઝોન અને ગોવાના જેવી જ સી ફૂડ જેવી જ મજા હવે સુરતીઓ અહીં માણી રહ્યા છે. ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં જાણીતું નામ અને ભારતીય અભિનેતા, લેખક, દિગ્દર્શક અને નિર્માતા એવા પુનીત ઇસ્સાર આ બીચ ફેસ્ટિવલમાં ખાસ ઉપસ્થિત રહી સુરતી લાલાઓનો જુસ્સો વધાર્યો હતો. આ પ્રસંગે સુરત મત્સ્ય ઉદ્યોગો વિભાગના અધિકારીઓ અને પ્રવાસીઓ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો.
ઓલપાડ તાલુકાના દાંડી ગામે ગુજરાતમાં પહેલીવાર સી ફૂડ ફેસ્ટિવલ થઈ રહ્યો છે. આ સી ફૂડ ફેસ્ટિવલ પાછળનું કારણ એ છે કે મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે દાંડી ગામ જે ઓલપાડ તાલુકાનું છે, દાંડી ગામના દરિયા કિનારાનો વિકાસ થાય, અહીંયાના માછીમાર સમાજ મોટી સંખ્યામાં હોય છે, તે સમાજનો એક રોજગારી મળે અને આ સમાજ પણ ઇકોનોમિકલી આગળ આવે તે હેતુ છે મુખ્ય ઉદ્દેશ્ય. અને આ દાંડી જે બીચ છે તે સુરતીઓને એક નવું નજરાણું મળે, સહેલાણીઓ માટે એક નવું સ્થળ મળે, પ્રવાસન સ્થળ, તે મુખ્ય ઉદ્દેશ્ય છે. જેના કારણે Surat Aquaculture Farmers Producer Organisation દ્વારા આ આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આ કાર્યક્રમ એકવીસ, બાવીસ, ત્રેવીસ ત્રણ દિવસ થવાનો છે અને ખાસ વિશેષમાં એ વાત છે કે ત્રણ દિવસમાં પ્રથમવાર એર પેરામીટર પેરામોટર શો અહીંયા થાય થઈ રહ્યો છે અને પેરાગ્લાઇડિંગ પણ અહીંયા થઈ રહ્યું છે.
આજે કોણ કોણ ઉપસ્થિત રહ્યું? આજથી પ્રારંભ કરાયો છે અને સુરતીઓને શું કહેશો ખાસ કરીને?
આજના જે સી ફૂડ ફેસ્ટિવલ છે, જે મુકેશભાઈ પટેલ મંત્રીશ્રીના વરદ હસ્તે લોકો માટે, જનતા માટે ખુલ્લો મુકાયો હતો. આ કાર્યક્રમમાં મત્સ્ય ઉદ્યોગના અધિકારીશ્રીઓ, અહીંયા આ ઓલપાડના આગેવાનશ્રીઓ હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં સુરતીઓ અને ઓલપાડના ગામજનોએ અહીંયા લાભ લીધો હતો અને મજા માણી છે.
કેટલા સ્ટોલો છે અને કે કે પ્રકારની વાનગીઓ ઉપલબ્ધ?
ટોટલ પિસ્તાલીસ સ્ટોલો છે, જેમાંથી મુખ્યત્વે પાંત્રીસથી વધુ સ્ટોલ સી ફૂડના છે, કારણ કે અમારો મુખ્ય ઉદ્દેશ્ય હતો કે સી ફૂડ લોકોમાં પ્રમોટ થાય, જેના કારણે સી ફૂડના પાંત્રીસથી વધારે સ્ટોલ છે. થોડા ઘણા સ્ટોલ વેજીટેરિયનના પણ છે અને થોડા ઘણા સ્ટોલ એ.
મારું નામ મિનલ રાણા. અમે અમેરિકાથી આવીએ છીએ. વીસ વર્ષથી અમે યુએસમાં છે અને પહેલી વાર અમને આવો હોમ સ્ટાઇલ સી ફૂડનો ટેસ્ટ અહીંયા ખાવા મળ્યો. બહુ જ ફાઇન હતું. બધું ઓર્ગેનાઇઝેશન ખૂબ જ સરસ છે અને અહીંયા કિડ્સ માટે કેરોકે, સિંગિંગ, કોઈ પણ બોર થાય, બધા એજ ગ્રુપ માટે બહુ જ ફાઇન અહીંયા ઓર્ગેનાઇઝેશન કર્યું છે અને ફૂડ તો આઉટસ્ટેન્ડિંગ છે.
તમને ક્યારે ખબર પડી કે આ ફેસ્ટિવલ છે આજે?
અમે ઇન્સ્ટાગ્રામ પર જોયું બે દિવસ પહેલાં અને સ્પેશિયલી અમે બધું અરે- અ, અ, અમારું અરેન્જમેન્ટ કરીને આજે અહીંયા સ્પેશિયલ આવ્યા છે.
તમે કઈ જગ્યાએ રહો? ગુજરાતમાં કઈ જગ્યાએ રહો છો?
અમે રહીએ છીએ સુરત.
ને બીલીમોરા બીલીમોરાથી આવ્યા છે.
અમે મેરેજમાં આવ્યા હતા, પણ અહીંયા અમે સ્પેશિયલ આવ્યા છીએ.
ખાસ કરીને ફૂડ વિશે શું કહેશો સુરતના?
સુરતનું ફૂડ તો.
સુરતનું ફૂડ એટલે સૌથી બેસ્ટ, તમને બીજે કશે નહીં મળે. અને અમે લિસ્ટ બનાવીને આવ્યા હતા, પણ અમારી બધી વિશીસ અહીંયા પૂરી થઈ ગઈ ફૂડ ખાવા માટે.
અમને આયોજનમાં ખૂબ આનંદ આવે છે. અમને અહીંયા સ્ટોલ નાખીને ઘણી ઘણી મજા પણ આવી છે, પણ આ ત્રણ દિવસનો સમય ઓછો પડે છે અમને. એના કરતાં વધારે દિવસ હોય અને આખો આખું અઠવાડિયું સેલિબ્રેટ થાય એવું અમે ઈચ્છીએ છીએ.
પહેલા દિવસે કેવું લાગે છે?
પહેલો દિવસ બહુ જ બહુ જ મસ્ત મજા આવી છે અમને. આ સ્ટોલ પર એટલી ભીડ છે, અમારે ભીડ જોઈને એમ ઘણો આનંદ થાય છે કે પબ્લિકને પણ ઘણો ઉત્સાહ છે, આનંદ છે.
તમે વિચાર્યું હતું કે આટલી સફળતા મળે છે, આટલું સારું આયોજન?
ના, અમે આટલી સફળતા મળશે, આટલું આયોજન, આટલું પબ્લિક થશે, મતલબ એવું આયોજન અમને નહીં હતું એમ.